નાણામંત્રી કનુભાઈ દેસાઈએ આજે સતત ચોથી વાર ગુજરાતનું બજેટ રજૂ કર્યું છે. રાજ્યના ઇતિહાસમાં અત્યાર સુધીની સૌથી મોટા કદનું 3,70,000 કરોડનું બજેટ રજૂ કરાયું છે. નાણામંત્રીએ અંદાજિત 85 મિનિટના બજેટ ભાષણમાં યુવાઓ, ખેડૂતો અને મહિલાઓ માટે જાહેરાત કરી હતી, પરંતુ હીરા ઉદ્યોગ માટે કોઈ ખાસ વ્યવસ્થા કરાઈ નથી, જેના કારણે ડાયમંડ વર્કર યુનિયનને આ બજેટથી અસંતોષ છે. છેલ્લા ઘણા સમયથી હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે. હીરા ઉદ્યોગ મંદીમાં સપડાયેલો છે, જેને લઈ અનેક રજૂઆત કરવામાં આવી હતી. હીરા ઉદ્યોગ માટે રાહત પેકેજની માંગ પણ કરવામાં આવી હતી, પરંતુ બજેટમાં કોઈપણ પ્રકારની રત્ન કલાકારો માટે જાહેરાત કરવામાં આવી નથી, જેથી આ બજેટથી કોઈપણ પ્રકારનો ફાયદો હીરા ઉદ્યોગને કે રત્ન કલાકારોને ન થયું હોવાનું ડાયમંડ વર્કર યુનિયન દ્વારા જણાવાઈ રહ્યું છે. ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું હતું કે રત્ન કલાકારોને આર્થિક સંકળામણના કારણે આપઘાતના બનાવો વધી રહ્યા છે. સરકારે બજેટમાં રત્ન કલાકારોની કોઈ પણ દરકાર લીધી નથી. અમને આ બજેટથી અસંતોષ છે.
નમસ્કાર, હું છું Bhavesh Tak, diamond worker union vice president. હાલમાં જ ગુજરાત સરકાર દ્વારા 2025 અને 26નું જે બજેટ બહાર પાડવામાં આવ્યું છે, ગુજરાતના લાખો રત્ન કલાકારોને આશા હતી, અમને પણ આશા હતી કે ગુજરાતની અંદર ભયંકર મંદીનો માહોલ જ્યારે હીરા ઉદ્યોગમાં ચાલી રહ્યો છે, આત્મહત્યાના બનાવો વધી રહ્યા છે, ત્યારે ગુજરાતની સરકાર રત્ન કલાકારોની વહારે આવશે. પરંતુ આ બજેટની અંદર રત્ન કલાકારોને કોઈ પણ લાભ નહીં આપીને સરકારે રત્ન કલાકારોની ઉપેક્ષા કરી છે. સરકારે રત્ન કલાકારોની દરકાર નથી લીધી. અસંખ્ય વાર ડાયમંડ વર્કર યુનિયન દ્વારા રજૂઆત કરવા છતાં પણ સરકારે રત્ન કલાકારોને સહાય ચૂકવવા માટે મોઢું ફેરવી લીધું છે એવું આજ સ્પષ્ટપણે લાગી રહ્યું છે. આ બજેટની અંદર રત્ન કલાકારોનો કોઈ સમાવેશ નથી, હીરા ઉદ્યોગનો કોઈ સમાવેશ નથી. જે ઉદ્યોગથી ગુજરાતનો આર્થિક તંત્ર મજબૂત બન્યું છે, જે ઉદ્યોગથી લાખો રત્ન કલાકારો રોજગારી મેળવે છે, જે ઉદ્યોગથી ગુજરાતને વિદેશી હુંડિયામણ કમાઈને આપતો ઉદ્યોગને આજે સરકારની જરૂર હતી, તો સરકારે રત્ન કલાકારોની દરકાર નથી લીધી. આવનારા દિવસોની અંદર આના ભયંકર પરિણામો સરકારે મારા માનવા મુજબ ઇલેક્શનોની અંદર જો ભોગવે તો નવાઈની વાત નથી, કારણ કે સરકારે ગુજરાતની અંદર સુરત અને અમદાવાદ અને હરેક સિટીની અંદર વસતા રત્ન કલાકારોની ઉપેક્ષા કરી છે. ગુજરાત સરકારે રત્ન કલાકારોની દરકાર લીધી નથી. તો ગુજરાત સરકારે જે બજેટ બહાર પાડવામાં આવ્યું છે એની અંદર રત્ન કલાકારોને એવી આશા હતી કે આર્થિક પેકેજ જાહેર કરે, રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરે. જે આત્મહત્યાના બનાવો છે બને છે અને આત્મહત્યાના બનાવો એના પરિવારને મદદ કરે. રાજકીય નેતાઓએ પણ કેન્દ્રની અંદર આ મુદ્દાઓને ઉઠાવેલા છે, વિધાનસભામાં પણ ઉઠાવેલા છે, પરંતુ ક્યાંય ને ક્યાંય ગુજરાત સરકારે રત્ન કલાકારોને દરકાર નથી લીધી. ક્યાંય ને ક્યાંય રત્ન કલાકારો ઉપેક્ષા કરવામાં આવી છે, અવમાર્યું વર્તન ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. તો આ બાબતે ગુજરાત સરકારે જાણવું જોઈએ અને ક્યાંય ને ક્યાંય રીતે રત્ન કલાકારોની ઉપેક્ષા છે.
Bureau report, S24 news, Surat.